ચખૌ ઉધૌધામ ખાતે મહારાજ મહારાજનો ઓગણ સિત્તેરમો નિર્વાણ તિથિ મહોત્સવ ઉદ્ધવરામ મંદિર ખાતે ઉજવવામાં આવ્યું આ પ્રસંગે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું સવારના પાદુકા પૂજન સત્સંગ તેમજ મુદુલા માતાજીના શ્રી મુખે સંધ્યાપાઠ તેમજ સત્સંગ કરવામાં આવ્યો હતો આ પ્રસંગે દેશ મહાજન ઉપપ્રમુખ સમિતિના પ્રમુખ લીલાધર માવ જખૌશાલી મહાજનના પ્રમુખ રાજદામા વગેરે ઉપસ્થિત રહ્યા હતા સ્ટોરી રમેશભાઈ ભાનુશાલી નલિયા અબડાસા કચ્છ પુણે તિથિ મોક્ષ તિથિ લીલા સમાપન મહોત્સવ નિમિત્તે આજે જખૌ જે એમનું જન્મસ્થળ છે પ્રાગટ્ય સ્થળ છે ત્યાં વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આજે આયોજન કરવામાં આવ્યું હતું સવારના પાદુકા પૂજન સ્તુતિ વંદના સત્સંગ કીર્તન અને પૂજ્ય મૃદુલા માતાજીના આશીર્વચન એમના કમલો દ્વારા આપવામાં આવ્યા અને આ પ્રસંગે ખાસ કરી શ્રી કચ્છી ભાનુશાલી દેશ મહાજનની કારોબારી લીલા સમાપન કાર્યક્રમ અને જખો મુકામે ભાનુસામ સમાજના વિવિધ ગામના સૌ આગેવાનો દેશ ટીમ જખો મહાજનના સૌ આગેવાનો ઉપસ્થિતિમાં આગામી કાર્યક્રમ એપ્રિલ મહિનામાં જે યોજાવાનો છે એની અંદર વિવિધ સમિતિ દ્વારા એમનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું અને જે પણ એજન્સીઓ છે એમના માધ્યમથી કાર્યક્રમ ભવ્ય બને એના માટેના આખા આયોજનો કરવામાં આવ્યા અને સમાજના સૌ આગેવાનો વરિષ્ઠો વડીલો એમાં ઉપસ્થિત રહી પોતાનું માર્ગદર્શન આપ્યું અને આ કાર્યક્રમ ભાનુશાલી સમાજ નહીં પણ સમગ્ર સમાજ દરેક સમાજ આમાં અઢારે વર્ણ આવરાઈ જાય એ રીતનું આખું આયોજન કાર્યક્રમનું ગોઠવવામાં આવ્યું અને સમગ્ર દેશ મહાજનની કારોબારી અને એના મુખ્ય આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા આજે જકો ઉદરમ બાપાના જન્મસ્થળ મુકામે આગામી તારીખ અઠ્યાવીસ ઓગણત્રીસ અને ત્રીસ ભવ્યાતિ ભવ્ય જ્યારે મંદિરનો પ્રાર્થનો કાર્યક્રમ કરવાનો છે એના આયોજન માટે સમાજના કચ્છ મુકામના તમામ આગેવાનો દેશ મહાજનની ટીમ મુંબઈથી પધારેલ જખૌ મહાજનની ટીમ સ્થાનિક ટીમ સાથે આખા કાર્યક્રમનું આયોજન ભવ્યાતિ ભાવો કેવી રીતે થાય તેના આયોજન માટે તેના કાર્યક્રમમાં કાર્યક્રમ પાર પાડવા માટેની તમામ એજન્સીઓ સાથે કાર્યક્રમ નક્કી કરી અને આ કચ્છમાં ભવ્યાતી ભવ ભાનુશાલી સમાજનો નહીં પણ અઢારે વર્ણના ઓડોરંબા છે એવું આયોજન આગામી કેવી રીતે થાય તેના આયોજન માટે અમે બધા આજે ભેગા થયા હતા જેમાં ભાનુશાલી સમાજના તમામ આગેવાનોનો સ્વાર્થ કરાયો હતો હવે આગામી આ કાર્યક્રમ છે તેમાં કચ્છની તમામ સમાજ આમાં ભાગ લે એવી સમાજની પણ નેમ છે અને અઢારે વલણ આમાં ભાગ લેશે તેવું આખું આયોજન કરવામાં આવશે